દૂધ જો મોંઘા ભાવનો ફેલ ન જાય, એટલે આવા શું દેવાય?
ફેલ શું જાય હવે? કેટલું બધું બીજું થઈ ગયું જો, આમ થઈ ગયું ને હવે, ઓકે થઈ ગયું ને હવે.
હે, અરે રેડી. આમ હું લોટ રોટલો બનાવવાનો છે, રોટલો. તો જોઈ શકો છો મિત્રો, વઘારવાનું કરી દીધું ચાલુ. એટલે મીઠો લીમડો નાખ્યો કે
ઢોકળા તો નહીં
એક નંબર, એક નંબર ઢોકળા બનાવે છે, મજા આવી ગઈ છે ખાવાની.
એમ ખોટું ને બોલતા ને,
કેવા છે?
સારા છે
સારા છે. હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો તમે અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે એક નવો રેસીપી લઈને આવ્યા છીએ કે એટલે કે બનાવવાના છે ઢોકળા, અને ભાવું બનાવે છે દુધિયાને. શું બનાવે છે?
ઢોકળા.
ઢોકળા બનાવવાના છે દુધિયાના. દુધિયાને આવી રીતનું કરવું પડે એવું છે.
હમ
તો આ રીતના કાંઈક દુધિયાના ઢોકળા બનાવવાના હોય. અત્યારે તો દુધિયાને આમ કાંઈક આમ શું કહેવાય, ઘહે છે કે કટકા કરે છે. તપેલું મૂકી દીધું ચૂલે, તપેલા બાફવાના હોય ને એવું છે, બરાબર. પછી શું કરવાનું, આ જો મસાલો બસાલો બધું કમ્પ્લીટ થઈ ગયો છે, ટમેટા ને મિરચાં ને એવું. ને આમાં બનાવ્યા છે વઘારેલા મગ, કેમ કે વઘારેલા મગ મને બહુ ભાવે એટલા માટે મેં બનાવ્યા હતા. હે
રેડી થઈ ને, રેડી થઈ ને.
હે અરે એક નંબર. તો બનાવતી એમાં પછી થોડું કાંઈ ઘટે
ઓહો, આ જિંદગીમાં પહેલી વાર મારા વખાણ કર્યા.
તારે એટલે, કારણ કે બધી આઈટમ આપણે એવી જ બનાવી, રેસીપી બધા એવા જ બનાવ્યા છે, ખાવાના જ તે.
હમ
આ દૂધિયાના ઢોકળા પહેલી વાર બનાવું, કારણ કે કાંઈ મેં કહું કે નવી નવી આઈટમ જ બનાવીએ છીએ, બધું અલગ અલગ જ છે, બધું શીખવાનું, ન આવડે તો બનાવવાનું, ન આવડે તો યુટ્યુબમાં જોઈ લે કઈ રીતે બનાવવાનું હોય એ બધું એ રીતનું બનાવીએ.
એમ લે. હમ
કેમ? હા, આવું તમને તો નહીં ફાવતું હોય હે, કે એ બધું ભાવું ને ફાવે પાછું, મને નથી ફાવતું.
હમ મને તો ફાવે જ ને.
એ આ બધું બનાવ્યા કરે અલગ અલગ.
મેં તો ઢોકળા બનાવી બનાવી જિંદગી કાઢી નાખી.
હા છે, તો તો ગૌઢી થઈ ગયા ને.
હમ અય ગૌઢી ત્યાં થઈ જાય.
અરે તો કેમ ના તો જિંદગી કાઢી નાખી ઢોકળા બનાવી બનાવીને, તો પછી ગૌઢી થઈ ગયા ને કા. જો મોર પીસ લાવ્યા હતા, આમ ગેથા ને આટા મારવા મોર પીસ લાવ્યા હતા. જો મોરના પીસ, કેમ કે હમણાં નવરાત્રી આવે છે કે નહીં, એટલે મેં કીધું મઢે મૂકવા થોડા ગોતી લઈને તો ઘરે જાવું ગામડે, એટલે મઢે મેં કીધું લેતા જાવું કા.
હા
હમ કેવું ગમે હે?
હા, ઝીણું થઈ ગયું. હા, ઝીણા ઝીણા થાય છે,
હા ઝીણા થાય એમ
મોટા રાખતી એટલે. આ તમે ગવો ને મારા હાથમાં પકડાતું નથી બીજું સોરે.
મોટા રે લે આજે તો વ્લોગ બનાવે મને ખાવા દે, જોઈ લે આગળ કેમ હોય આમ આમ હોય ને.
હા હા,
આમ જ હોય કે આવું પણ મને ફાવે નહીં, પાછું શીખવાડે રેડી થાય છે.
હમ હમ
ચલો મિત્રો, તો હું પણ આવું બધું શીખી ગયો છું ઢોકળા બનાવતા.
હમ
હા, બીબડા ન કાઢવાના હોય નહીં, એવું છે.
નહીં નહીં, બી તો ખમણાઈ જાય. હમ ખમણી કોને કહેવાય?
એ ભાઈ મને ન ખબર હોય ને. આ ખમણી છે.
હમ
હા, એ હું હોય કોને બધા છે
બસ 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 એટલું બધું બસ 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 થઈ જશે થઈ જશે.
હું બસ બસ એટલે શું થાય, આમ ફેલ ન આવી જાય દૂધ્યું દૂધ્યું મોંઘા ભાવનું ફેલ ન જાય, એટલે આવા થોડું દેવાય.
હે ખ્યાલ શું જાય હવે? કેટલું બધું બીજું થઈ ગયું જો બસ એટલું.
નહીં નહીં, મૂકવાનું તો થતું જ નથી, એને ક ખેંચી લેવો.
હમ
તમને ફાવે આવું?
હમ હમ એમાં કોઈને ન ફાવે.
મને તો ફાવી ગયું, આને શીખવાડી દીધું આવ્યા પછી. મને કઈ આવું ફાવતું નહીં, તો હવે ફાવી ગયું.
હમ ભટકાઈ કેમ એટલી બધી?
એ તો સ્પીડ વધે ને એટલે ભટકાય જ.
પાણી કેમ નીકળે?
હમ
બસ લ્યો, લાવો લાડવા બનાવી.
હે
આના લાડવા બનાવવા છે. બસ લ્યો. ઓય ઓય ઓય, હેઠે હેઠે જાય હેઠે.
હાલે આપણે. તો મિત્રો જોઈ ગયું, આપણે ઓલું કરી નાખ્યું છે, ઓલું ખમણીમાં
આવડે એને ખોટું છે.
જો કેવું મસ્ત કટિંગ થઈ ગયું છે. તો આવા નવા નવા રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને બે જણાને શેર પણ કરી દેજો, કેમ કે આવા નવા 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 રેસીપી આવતા રહેશે અમારી ચેનલમાં.
હમ
કેમ હે ના પાણી કાઢવું પડે
કેટલું પાણી નીકળે? લે, કાઢવું તો પડે જ ને.
એવું છે. વાવ. હાલો મિત્રો, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મને લાગી છે ભૂખ, એટલે હું થોડાક મગ વગેરે છે તો થોડાક ખાઈ લઉં. તો આ દૂધિયાનો ઢોકળા બનાવવાનું કામકાજ થઈ જાય શરૂ. બરાબર.
ઓકે થઈ ગયું ને હવે?
હા, અરે રેડી.
ઓકે થઈ ગયું ને હવે?
આમ હું લોટ રોટલો બનાવવાનો છે, રોટલો. હે નહીં
એક ટીપું પાણી નથી નાખ્યું બોલો મેં આમાં, આમને લોટ બાંધી દીધો.
તોય લોટ બાંધી દીધો દૂધિયાનો.
હમ દૂધિયાનો નહીં, સીણાનો.
તો
દેખાય પણ નીકળી દૂધી, દૂધી જ દેખાય નીકળી.
હે દૂધિયા દેખા ને છે, લોટ થોડોક ઓછો હતો. હાલો મિત્રો, તો હું જો ખાઉં છું બાફેલા મગ, કારણ કે મને બાફેલા મગ બહુ વાલા, એટલે મારે ખાવા તો પડે.
વાલા તો મને છે, પણ મને નેવરી જ ખાવા.
હમ હમ ટમેટા આવે ને જીગા સરસ છે.
હમ ટમેટા મરચા કોથમરી.
હમ
બે જોવામાં હવે કેવો આનો ટેસ્ટ લાગે.
એ બન્યા પછી ખબર પડે કેવા બને એમ. અત્યારે તો વઘારેલા મગ.
કાંઈ ઘટે તો પૈસા પાછા, કાંઈ ઘટે તો પૈસા પાછા.
હમ એવું છે,
હમ પાણી નથી નાખ્યું તો કેમ ઢીલો થઈ ગયો?
કાંઈ વાંધો નહીં. દૂધ પાણી જ હોય.
એવું હોય?
હે દૂધ પાણી હોય ને, દૂધ બીજું શું હોય?
મને નહોતી ખબર હો. એ
હમ
લાવો ડીશ.
આ ડીશ
હમ
હવે એમાં નાખીને પછી એમાં નાખી શું કરવાનું? બાફવાનું.
હમ
એ ઘાણમાં બધા બધા હતા.
હમ છે ક્યાં લાડ બધા?
હમ.
એક ડીશ ઢોકળા છે, એક ડીશ ઢોકળા છે.
હે હમ
મારે છે ને એક દુકાન નાખી દેવી રસોઈ, હોટલ કરી લેવી
એમ ઢોકળાની
ગમે એની, કારણ કે મેં અખતરો કરી લીધો.
હમ
ગમે એ વસ્તુ બનાવવાનું હાથરું એટલે બની જ જાય.
એમ
ઓકે ને?
રેડી લ્યો, ચડાવજો ફૂલે એટલે આગળ ખબર નહીં.
ખબર પડે એમાં ને.
હમ મારું જે ખાવામાં જ છે, મગજ મારો ખાવામાં છે.
પાણી તો ઘટીએ, પાણી ઘટીવાનું ઘટીવાનું
હે ન ઘટે, ન ઘટે. તળિયા પૂગે તો બફાઈ દે
નહીં તો તપેલું દાદી જાય.
એમ છે.
એક કામ કરો તમે, નાનું એવું તમારે ઢોકળા ખાવા ને એક પાણી કર્યો પડતા હો.
હમ એ જ ખોટું, એક પાણી ખાતા ખાતા પાણી ભરવા મોકલે ને એ જ.
ખાવ છો તમે? રહ્યો તો રહ્યો તો કરી આવો.
હું ખાતો ફરતી ફરતી જતો બે પાછો અરે જાય છે ને.
આળું ઉડા મોટું આળું.
હું ખામ છું બાફેલા મગ. કેવો બનાવશે ઢોકળાનો લોટ જોઈ કોમેન્ટ કરી દેજો. જો કેમ લાગે તમને? સારું ટેસ્ટી બનશે કે નહીં બને? લગભગ તો સારું જ બનશે, એમાં કંઈ ઘટે નહીં. મગનું પાણી પીવાની બહુ મજા આવે.
હમ હમ વાહ,
તાવ બહુ આવ્યો ને તો ન આવે, હેઠેલી વયો જાય. મગથી તાવ છેટો રહે એટલે હું મગ ખાઉં.
તમને તન કરતા આવે કોઈ દી.
તાવ આવે નહીં પણ આવતો હોય તો વયો જાય એમાં. મૂક મૂકો કાંઈ તો મૂક.
એ લ્યો મેલી દીધા.
હા એડી લ્યો,
આની આને
ઓલો મોટો તાણો ઢાંકી દે.
ઈ જ નાખો,
હાલો મિત્રો, તો હું થોડાક મગ ખાઈ લઉં. ત્યાં સુધી તમે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મારા ભાઈ. થોડાક સબસ્ક્રાઈબરો ઘટે છે, હવે પૂરા કરી દો ને એટલે અર્નિંગ ચાલુ થઈ જાય, એટલે અમને રેસીપી બનાવવાની મજા આવે.
મજા આવી જાય.
આમ કે નવી નવી આઈટમ લાવીએ અને બનાવીએ કાયમ કાયમ નવું નવું. કા હમ હેલો મિત્રો, તો ફાઇનલી આપણા ઢોકળા બફાઈ ગયા છે.
હમ
હે જોઈ શકો છો, આ છે આપણા ઢોકળા ને આ છે જીરું.
અને કાંઈ તો બફાઈ ગયું તો.
ખાઈથરોટની પથ્થર અણાઈ ગઈ, કાળી મેં કરી નાખ્યા આને પણ.
તો ઢોકળા બફાઈને થઈ ગયા છે કમ્પ્લેટ, અને હવે એને છે વઘારવાના. કા
હા,
કેમ વઘારવાનું હોય?
શું?
સુમ. તો સુમ કરતા ઢોકળાને વઘારવાના છે. તો જોવો આપણે ભાવું કેમ ઢોકળા વઘારે છે, કે આપણે તો આવડે ને આપણે શું ખોટું કેવું. કાપવાના હોય એમ.
હમ લેબો થઈ જશે.
હમ
તેલવાળી સાકું કરી હોય તો કેમ થાય?
હે,
હમ
હવે તો કેમ ખબર. તો જોઈ શકો છો મિત્રો, વઘારવાનું કરી દીધું ચાલુ. એટલે મીઠો લીમડો નાખ્યો કે
ઢોકળા તો નહીં, ઊંધો થઈ ગયો
એ તો પતિકા પાડ્યા છે ને કરી નાખ્યું બધું,
લેબો.
ઓલો સુરમાં જેવું કરી નાખ્યું.
આ તો બટાકાનું શાક બનાવ્યું એવું થઈ ગયું.
હે, એ તો એવું જ થાય ને.
બટાકાનું શાક બનાવ્યું એવું.
મીઠો લીમડો તો નહીં ખાલે.
હવે મીઠો લીમડો થોડો રખાય.
અરે નાખવો પડે ને ત્યાં સુધી થોડી વાંસ આવે, ટેસ્ટ જ ના આવે ને.
વઘારી નાખ્યા હો, રેડી થઈ ગયા, રેડી.
હે, ઢોકળા બને ઢોકળી, ઢોકળા બને ઢોકળી.
હે, લોંદો બનાવ્યો છે હવે.
એટલે સડવા દેજો પાછા, નકર
એટલે
નકર ગળે નહીં ઉતરે. ઢેફા તો ભાંગી નાખ્યા, આમ કરી નાખ્યું લોંદો.
હલાવી તે ઢેફા તો ભાંગે જ નહીં.
હે,
હલાવી નાખી ઢેફા ભાંગી જાય ને.
તો હરખા રાખે ને, કડક ન બનાવે તો તારે બનાવ્યું તો લેબો.
હમ ભાંગી ગયા છે આમ જુઓ ને, હલાવવામાં સમસ્યા.
ઢોકળા,
ઢોકરા
દૂધીના ઢોકળા. હવે લીમડો નાખ
લીમડો હવે પતી ગયું પોરવા.
તો તો ટેસ્ટ નહીં આવે લીમડા વગર, ખબર ન પડે પેલા નાખી દે એમ.
એવી ખબર હોય તો અહીંયા હોય. હું
હમ
તો ઢોકળા ઓકે થઈ ગયા છે,
રેડી થઈ ગયો.
Ready ready.
વાહ, વેરી ગુડ.
થોડું કાંઈ ઘટે.
એને હવે પાછા પાથરી અને આમ હરખા ઢેફા પાડી નાખ તો ખાવાની તો મજા આવે.
હમ
શું કેવું તમારે? ખાવાનું તો આમ રેડી હોય તો જ મજા આવે ખાવાની, તો પછી આસો ટુસો ભાવે નહીં આપણે.
કઈ કવડી ગયું છે, કઈ કવડી ગયું પણ હેળ ને ઉઠતી તો લાલ સોળ કરી નાખ્યું.
હે, કરડી શું જાય? હમ હમ હા, કીડીને કાઢી લે જરાકો.
જુઓ કેમ કીડી કવડી ગઈ, ગરમી થઈ ગઈ. આ વરસાદ શું કરવાનો છો?
વરસાદ તો એ તો સારું જ રહેવાનું છે.
હમ
વરસાદ આવીએ તો કાંઈક થાય, નકર શું થાય.
ઠીક ઠીક, ઓકે ઓકે.
તો હવે અહીંયા વ્લોગને આપી દેવો ને.
હમ
હે,
મને નેવી રીત થવા દે.
એવી રીત તો ને હવે. હેલો મિત્રો, તો ઢોકળા બનીને થઈ ગયા છે કમ્પ્લેટ, કારણ કે હવે તો અમે ખાવું બનાવ્યા એટલે ખાવું તો ખરા જ તે.
હમ
હાલો તો મિત્રો, હવે અહીંયા વ્લોગને આપી દઈએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો.
પેલા ઢોકળું શાખો.
હું ઢોકળું સાખી લઉં પછી પાછું આગળ થોડુંક કહું.
વાહ, એક નંબર, એક નંબર ઢોકળા બન્યા છે, મજા આવી ગઈ છે ખાવાની.
એમ ખોટું નહીં બોલતા ને.
કેવા છે?
સારા છે.
સારા છે તો સારા જ હોય ને, બનાવ્યા હોય તો સારા જ બને, કે ખરાબ થોડા બને, બરાબર ને? હેલો મિત્રો, તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye, Mahadev.
Mahadev, bye bye. આવો ઢોકળા ખાવા.